રાજકોટના જેતપુરના એક વેપારી છેતરપિંડીનો ભોગ બન્યા છે. આંધ્રપ્રદેશના વેપારીના ઓર્ડર મુજબ ધાણાનો જથ્થો ટ્રક મારફતે રવાના કરવામાં આવ્યો હતો. જો કે માલ નિયત સ્થળે ન પહોંચતા આખરે વેપારીએ ટ્રક ચાલક, ક્લીનર અને માલિક વિરુદ્ધ વિશ્વાસઘાત અને છેતરપિંડીની કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે. જેતપુરના માર્કેટિંગ યાર્ડ પાસે સિદ્ધેશ્વર એગ્રી એક્સપોર્ટના વેપારી જીતુભાઈ હેમનાણીને આંધ્રપ્રદેશની અલગ અલગ પેઢીઓએ 500 ગુણીનો ઓર્ડર આપ્યો હતો, જેથી વેપારીએ ગોંડલના નવાબ રોડવેઝ ટ્રાન્સપોર્ટમાં માલ રવાના કર્યો હતો. માલના ભાડા પેટે વેપારીએ ટ્રાન્સપોર્ટર યાસીનભાઈને 63,000 રૂપિયા પણ ચૂકવ્યા હતા. જોકે 4 દિવસ થવા છતાં માલ વિશાખાપટ્ટનમ ન પહોંચતા વેપારી ટ્રાન્સપોર્ટરને ત્યાં પહોંચ્યા હતા. ટ્રાન્સપોર્ટરે ડ્રાઈવરનો ફોન બંધ આવે છે, ટ્રક માલિકનો ફોન પણ બંધ આવે છે તેવું કહ્યું. વેપારીને છેતરપિંડીની જાણ થતાં તાત્કાલિક ટ્રક માલિક અશોકભાઈ, ડ્રાઈવર, ક્લીનર સહિતના શખ્સો સામે 10,50,000ની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી.
અમારી જે ધાણાની 500 બેગ જેની કિંમત છે 10,50,000, જેની એકબીજા સાથે મદદગારી કરી અંગત ફાયદા સારું કરી અને આ રીતે છેતરપિંડી કરેલી હોય. તાત્કાલિક જેતપુર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 406, 420, 114 મુજબની ફરિયાદ દાખલ કરેલી. આ કામે તપાસ એડી પરમાર નાઓ જેતપુર પીઆઈ ચલાવી રહ્યા છે. આ કામે તેઓએ આરોપી અમરપુરી શંકરપુરી ગોસ્વામી જે રાજસ્થાનનો હોય તેની ધરપકડ કરેલ છે. આ ગુનાના આરોપીને ધરપકડ કરેલ છે અને રિમાન્ડ દરમિયાન આમાં બીજા કોણ કોણ આરોપીઓ હતા જે આપણે અટક કરવાના છે, ધીરુભાઈ અને અશોકભાઈ, તે પણ ક્યાં ક્યાં છે તેની પણ આ તપાસ ચાલુ કરવામાં આવેલ રહી છે અને હાલની આ તપાસ ચાલુ છે.